યાત્રાધામ શામળાજી ખાતે વસંત પંચમીની શુભ પર્વે પ્રકૃતિ વંદનાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાએ અરવલ્લીની ગિરિમાળાઓનું પૂજન કરી પર્વત પૂજા દ્વારા પર્યાવરણ જાળવણીનો સંદેશ આપ્યો હતો. વસંત પંચમીના પવિત્ર પર્વે અરવલ્લી જિલ્લામાં પ્રકૃતિ પૂજનની એક અદ્ભુત પરંપરા જોવા મળી છે. અરવલ્લીની ગિરિમાળાઓ, જે આપણી પ્રાકૃતિક વિરાસત છે, તેની આજે શાસ્ત્રોક્ત વિધિ મુજબ પર્વત પૂજા કરવામાં આવી. શામળાજીના પ્રસિદ્ધ શામળ વન પાસે આયોજિત આ પ્રકૃતિ સંરક્ષણ મહોત્સવમાં કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા અને મંત્રી પીસી બરંડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અરવલ્લી જિલ્લા વન વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મંત્રીઓએ પર્વતોનું પૂજન કરી માનવજાત અને કુદરત વચ્ચેના અતૂટ સંબંધનો ચિતાર રજૂ કર્યો હતો. વસંતના વધામણા વચ્ચે જ્યારે ગિરિમાળાઓની પૂજા થઈ રહી હતી, ત્યારે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય આવનારી પેઢીમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવાનો અને વન્ય સંપદાની રક્ષા કરવાનો છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને પ્રકૃતિ પ્રેમીઓ આ નવતર આયોજનમાં જોડાઈને ધન્યતા અનુભવી હતી.